મારી શું નામ છે તમારું?
સવિતાબેન. સવિતાબેન.
બરાબર. શું પ્રશ્ન છે તમારો?
મારો એ વારંવાર અમારી માથે કેસ કરે છે.
કોણ?
અને મારો દીકરો વારંવાર અમને પોલીસ ચોકી હણિયું કઢાવે છે.
કેટલા દીકરા છે તમારે?
બે ભગવાનના.
બરોબર. આ કયા દીકરો આ બધું કરે છે?
મોટો.
શું નામ છે એનું?
દીપક.
તમે બધા ભેગા રહ્યો છો?
ના ના,
તો
નાના દીકરા ભેગી છું હું.
મોટો દીકરો
નોખો છે.
કેટલા વર્ષ થયા?
એ 30 વર્ષ થયા નોખો છે. મને મારીને અહીંયા ઘરમાં આવીને એની વહુએ મારીને અને બાપુજીને આવવું ઘરમાં, અને મારતી હતી, મને ગાયરું બોલતી હતી, તો એના બાપુજીએ સાંભળ્યું એટલે એને બાપુજીએ કીધું તમે નોખા રહ્યો ક્યાંક મકાન લે.
આ કેટલા વર્ષ પહેલાંની વાત હશે બા?
આ તો એ 30 વર્ષ થયા નોખા થઈ ગયા છે.
30 વર્ષથી નોખા છે?
આ કારણથી ના મને માર્યું ને એટલે, નકર અમે નહોતા કહેતા એને કે નોખો થઈ જતું એમ, પણ મને માર્યું ને એને બાપુજી નજરમાં જોયું ને સાંભળ્યું ને એટલે એને કીધું કે તમે નોખા રોટલા ઘડીને ખાઓ.
તો પછી અત્યારે જે એ રીએ છે જ્યાં, એ ભાડે રીએ છે?
હા, ના ના, મકાન, ઘરના મકાનમાં રહે છે. એ મારા પતિની પ્રોપર્ટી છે.
કોનું મકાન છે? અચ્છા, તમારા પતિનું.
એ મકાન મારા પતિનું છે.
તો તમારા પતિ અત્યારે?
એ તો 13 વર્ષથી ઓફ થઈ ગયા છે.
13 વર્ષથી ઓફ થઈ ગયા છે.
હા.
તો અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે નાનો દીકરો મને સાચવે છે, રોટલા દે છે નાની વહુ.
બરોબર. તમે શું કરતા હતા પછી?
સ્કૂલ વાળતી હતી.
અચ્છા, એટલે તમે સ્કૂલ વાર વાર નોકરી કરતા હતા.
હા.
બરોબર. પગાર બગાર આવતો હતો?
હા, પગાર આવતો હતો.
બરોબર. અને
તો એને 3 વર્ષ થયા તો એને મુકાવી દીધું છે મને મારી એટલે.
બરોબર.
ત્યાં આડા ફરતા હતા, ત્યાં જવા નહોતા દેતા.
એટલે તમે સ્કૂલે વારવા જાઓ તો તમને એ લોકો મારવા આવતા હતા એમ?
હા. હા.
કોણ કોણ આવતું હતું?
છોકરો ને એની માં ઊભી રહી ત્યાં સામે.
એની માં એટલે?
એ છોકરાની માં.
અચ્છા, એટલે છોકરો મારવા આવતો હતો તમારો કે એનો છોકરો તમને મારવા આવતો હતો?
મારો છોકરો સગાવે એના છોકરાને, બે માણસ સગાવે અને છોકરો મારવા આવે, મારો છોકરો ઊભો રહે ને એની માં ઊભી રહે.
અચ્છા.
હા, એ સામે જ હતું.
તો તમારા વહુ થતા હતા તો તમારી સાસુ થતા તો કંઈ કદર ન કરતા?
એટલે નહીં, મારે હાહુ છે જ નહીં.
એમની તમે એના હાવું થતા તમે એને કંઈ કહેતા નહીં?
હું એ કહે કે તને મારશે જ, તને મારશે જ.
એમ.
તે એ છોકરો મને એમ કે તે મને મોટો નથી કર્યો, તે મને બારોટિયા મારા નથી ધોયા, તે મને હિંચકાવ્યો નથી. છોકરાને એની મા એવું શીખડાવે ને એટલે છોકરો મને એવું કહે.
તો પછી તમે એને જ્યારે જુદો કર્યો ત્યારે ઘરનું ઘર આપી દીધેલું છે તમે એને?
હા, એ ઘરનું ઘર જ છે, એ મારા ધણીની જ છે પ્રોપર્ટી.
અચ્છા, તો એને તમે કાગળિયા.
પેલા એ ભાડે, એ પછી એ ભાડે રહેવા ગયા. તો જેટલા વર્ષ એ ભાડે રહ્યા ને એટલા વર્ષ એના બાપુજીએ ભાડું ભર્યું મકાનનું.
અચ્છા,
અને છોકરો ભણતો હતો ને વંદનામાં તો હું ફી હું ભરતી હતી.
તો તમે વારીને બધું ભેગું કરીને છોકરાની ફી ભરવા જતા.
હા, ત્યાં જ ભણતો તો હું એની ફી ભરતી હોતી.
બરોબર.
અને તોય મને આવી રીતેથી હેરાન કરે છે.
અત્યારે શું પરિસ્થિતિ? તમને હમણાં કંઈ માર્યું હતું તમને છેલ્લે?
ના, હમણાં નથી માર્યું.
ઓલું તમે હમણાં ઓલું કેટલા ટાઈમ પહેલાં બબાલ થઈ હતી?
એ તો 2 વર્ષ થઈ ગયા આ બધું.
શું થયું હતું?
હે,
શું થયું હતું?
એને માર્યું જ. હું તો હાલી આવતી હતી, મને કાંઈ ખબર નહીં.
કઈ જગ્યાથી આવતા તમે?
આમ વંદનામાંથી
હા, તો તમને ઈજા પહોંચાડી કાંઈ?
એ જ પોગાડીને આ બધું સૂંધી નાખ્યું.
ચૂંદી નાખ્યું બધું?
આમ આમ ઊંધી પાટા મારી નાખી દીધી ગટરની બેંક, આ મોટી બેંક છે ને ત્યાં હું પોગીને ત્યાં પાટા મારીને મને એમાં નાખી દીધી.
હમ.
અને આ બધું જો અહીંથી હાથ ભાંગી ગયો, આ કાન આમ લબડે, અહીંથી હાથ ભાંગી નાખ્યો, આ આંગળી ભાંગી નાખી.
તમારી ઉંમર કેવડી?
અટાણે તો મારે 80 થયા,
આ બનાવ બન્યો એને કેટલો ટાઈમ થયો?
એને 2 વર્ષ થયા.
2 વર્ષ. એટલે તમારો અત્યારે 78 વર્ષની ઉંમર હશે. તો આવડા મોટા છોકરાઓને એટલી ખબર ન પડે કે મારી માની માં, બરાબર, દાદી આવડી મોટી ઉંમરના છે તો આવું ન કરાય.
એ જોર શોરથી એની મા શીખડાવે છે ને એનો બાપ શીખડાવે છે ને, એટલે એ કે તને મારી જ નાખવી, તને મારી જ નાખવી. મને આ ખરાબ ખરાબ બોલે, ખૂબ ખરાબ. ત્યાં બેંક આગળ મારા માથું નહોતું એટલું ભેગું થઈ ગયું. પછી એક ભાઈ એને કેવા આવ્યા ઘરે, એ કે તમારી હાહુની વા મારે.
તમે દવાખાને તમે પાટાપિંડી કરાવ્યા હતા?
હા, પાટાપિંડી કરાવી સરકારી, એની પાસે લઈને ગયા, એના બાપ પાસે લઈને ગયા ગાડીમાં.
કઈ?
મને તો કે તમે જાણો ને એ જાણે કે, એમ કહી દીધું.
એટલે તમને ઓલા મોટા દીકરા તમારા જઈને પાસે લઈ ગયા હતા કે આને માર્યું એમ દેખાડવા, તો શું કીધું એમને?
હા હા, તો કે તમે જાણો ને એ જાણે કે મેં મારો છોકરો જ નથી, મને એમ કહી દીધું.
એમ એટલે ટૂંકમાં એવું કીધું ને કે મારો દીકરો મારા કીધામાં નથી, એવું થયું ને?
હા, મને એમ કહી દીધું, તમે જાણો ને મારો. હા હા હા, મેં તો સાપામાં દઈ દીધું છે કે મારો દીકરો જ નહીં.
એમ.
હા,
એ દીકરાઓ શું કરે છે અત્યારે?
ક્યાંક કામે જાય છે.
બરોબર. તો તમને અત્યારે કોઈ દી ખવડાવે પીવડાવે, રાખે, હાંચવે, મળે તો એ મકાન છે એનો તમે દસ્તાવેજ એને કરી દીધો છે?
હમ.
મકાન છે જે એનો દસ્તાવેજ કરી દીધો?
કરી દીધો છે. એનું બાપ જીવતા લઈ ગયા છે ને દસ્તાવેજ બધું કરીને.
એટલે એના નામે કરી દીધું છે?
હા, તો એના નામનું જ છે, કરી દીધું.
તો તમારી પાસે મકાન કેટલા?
એ મારા પતિના બે, આ મારા પતિનું ને એ મારા પતિનું.
એટલે તમારા દીકરા બે એક મકાનમાં ઈ રહે, આ નાનો દીકરો રહે ને એકમાં મોટો રહે, બેને એક એક ભાગ પાડી દીધો એવું થયું ને?
હા, મોટો. હા હા, એમ પપ્પાએ એમ કીધું કે આ તારું ને આ તારું, તમે બે રહ્યો.
બરોબર, સમજી ગયો. ટૂંકમાં બાપા હયાત હતા ત્યારે બેને એક એક દઈ દીધું છે મકાન.
હા હા, પણ એ ઉપરાથી જોવો આટલી અત્યાચાર મારી માથે કરે છે. મને કોઈ દી એક પૈ દીધી નથી. મારે શું ન જોતું હોય
બરોબર છે. દવા દારૂ આ તે ઉંમરના પ્રમાણે.
બધું. માંદી પડી તો મને નહીં કે મારે પહેરવા ઓઢવા ક્યાંય જાતી આવતી, મારે ત્રણ દીકરીઓ છે તો કાંઈ એની ઘીરે પ્રસંગ આવતો હોય છે તો દેવાનું તો આવતું હોય છે ને.
હા, લેતી દેતી તો હોય ને સમાજમાં વ્યવહારમાં. માં
મને કુદરતી મને ખૂબ કોણ જાણે મારી માથે એ હું કરે છે આટલી કીધ ક્રોધ. મને હકથી રોટલો નથી અહીંયા ખાવા દેતા. અમે કમાઈ, અમારો દીકરો કમાય,
આ નાનો દીકરા હારે તમારે કઈ પ્રશ્ન?
કાંઈ પ્રશ્ન નહીં, તો બિચારો મને કમાઈને ખવડાવે છે,
બરોબર. ઘર પરિવારમાં બધાય?
મને આમ રાખે છે.
આ એક જ દીકરો એવો છે કે તમને હેરાન કરે છે.
હા,
એ અત્યારે મોટો દીકરો શું કરે છે?
એ હોટલ છે એને આમ ધોરાજી રોડે,
કઈ જગ્યાએ હોટલ આવી એની?
એ ત્યાં પોલીસ ચોકી આગળ.
પોલીસ ચોકી આગળ.
કે છે મેં એની હોટલ જોઈ નથી.
અચ્છા, કેટલા વર્ષથી તમે બાજુ નથી ગયા?
હું તો ઘણા વર્ષ થયા, કોઈ દી એ બાજુ મારે જવાનું જ નહીં. કુંભારવાડામાં જોવું હું નથી જાતી.
બરોબર.
એ મારે છે એટલે બીવું. અને અમારા નિવેદ હોય ને નોરતા માને તોય જો આ મને હાથ ચાલીને લઈ જાય ને તો જ નીકળવા દે, નકર મને નીકળવા નથી દેતા ત્યાંથી.
તો તમે પોલીસને ફરિયાદ ત્યારે ન કરી?
પણ એ પોલીસ છે ને અમારું સાંભળતા જ નથી.
શું કહે છે?
એ કે તમે સમજી લ્યો એમ કે છે. એ અમારું કાંઈ એક શબ્દ સાંભળતા નથી.
તો તમારે કહેવાય ને કે હું આવડી ઉંમર છે મારી કે મારા દીકરા મને હેરાન કરતા હોય, તમારે અમને સપોર્ટ કરવો જોઈએ ને.
એ કે તમે મેરા એ સમજી લ્યો એમ જ કે છે.
તમે અરજી કરી? કોઈ દી લેખિત અરજી આપી હતી?
હા
આપી હતી લેખિત અરજી?
હા,
તો શું કર્યું એની અંદર?
એ કાંઈ નહીં, એને એ એમ કીધું કે તમે મેરા એ સમજી લ્યો.
ઘર મેળે સમજી લ્યો એવું કીધું?
હા હા, એમ જ કે છે.
પોલીસે કોઈ એક્શન ન લીધું?
ના, કાંઈ નહીં,
આટલું તમે કહો છો કે આટલું બધું વાગ્યું હતું, લોહી નીકળી ગયા હતા, હાથ ભાંગી ગયો હતો, કાંડું ભાંગી ગયું, તોય પોલીસે કંઈ એક્શન ન લીધું?
કાંઈ ન કીધું ને કાંઈ ન કીધું એને. એ છોકરા એ પોલીસે એની કોઈ બોલ્યું, એ કે એ તો છોકરું થઈને છૂટી જાય કે છોકરા તો મારી લે કે એમાં શું થઈ ગયું માજી.
કાંઈ જ. અચ્છા, પોલીસે એવું કીધું તમને કે છોકરાઓ તમને મારી લે?
હા હા હા, મારી લે કે એમાં શું થઈ ગયું?
બરોબર. હવે તમારી સરકાર પાસે શું માંગ છે અત્યારે?
મારે તો મારો રોટલો જોઈ.
બરોબર.
મારે આટલા વરસ થયા, એ નોખો થયો છે, મને કોઈ દી કમાઈ નથી દીધું, તો મારે રોટલો તો જોઈ ને.
બરોબર.
મારે શું ન જોતું હોય?
તો તમે મકાન,
મને મારી ખોરાકી દે.
તમે એને નાનપણથી મોટો કર્યો, મકાન ઘરનું આપી દીધું, તોય છતાં તમને હેરાન કરે છે?
હા હા, તો હેરાન કરે છે.
તો હવે પોલીસ પ્રશાસન તમને આમાં મદદ કરે તો આપણે મદદ લેશું?
પણ એ એની કોર જ બોલે છે, અમને જવાબ જ નથી દેતા.
શું કહે છે પોલીસ પ્રશાસન?
એ કે તમે ઘર મેરે સમજી લ્યો કે આ તો આમાં કાંઈ ન કહેવાનું હોય કે એમ જ કહી દે છે.
તો હવે ટૂંકમાં આપણે મકાન જે છે, એક એ નાના ભાઈને આપ્યું, એક મોટા ભાઈને આપ્યું, બેને તમારે દાદા હતા એ બધું કરી ગયા છે. આમાં કંઈ હવે કરવા જેવું નથી. બેને એક એક હોપી દીધા એટલે તમારી જવાબદારી તો પૂરી થઈ ગઈ.
એમ નહીં, મારે એમાં ભાગ જોઈશે, મારે ખોરાકી તો જોઈ ને.
તો પણ એ તો અત્યારે એવું કહે છે કે આ મકાન રહ્યું એમાં મારે ભાગ જોઈએ છે, તો તમારી હયાતી છે ત્યાં સુધી બેન ભાગ દેવાનો?
મારે ઈ મારા પતિનું છે એટલે મારું જ કહેવાય ને.
હા, બરોબર છે માં.
આ પ્રોપર્ટી મારા પતિની છે, એ પ્રોપર્ટી મારા પતિની છે, એમાં અમે પૈસા દીધા છે.
બરોબર. તો હવે આ મકાન એ પડાઈ લેવું છે અને દુકાનને કંઈક તમારે ભાડે છે આ નાના છોકરાના નામે, એ એને પડાઈ લેવી છે?
હા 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 હા, એ કે એમાં એનું નથી કાંઈ.
બરોબર.
એ દુકાન ભાડે છે ને એમાં તો બાકડા ને એવું બધું મારા બાપુજીએ ભાડે રખાવી દીધી છે. એમ હા, મારા બાપુજીએ ભાડે રખાવી દીધી છે.
તમારા બાપુજીએ?
અમારી એને બાપુજીને પગમાં કપાસ્યું હતી, સાત સાત, એક એક પગમાં સાત સાત કપાસ્યું હતી. એ હાલી ન હતા ને તો એ મારા બાપુજીએ એમ કીધું કે અહીંયા ઊભો ઊભો એ ચા કરે ને તને ન ભાવે, એટલે મારા બાપુજીએ છે ને એ બાકડાને ખુરશીઓને લઈ દીધું અને ભાડે રખાવી દીધી.
બરોબર.
ભાડે જ છે, અટાણે ભાડે જ છે.
એ તો નાના દીકરો હલાવે છે ને?
હા, નાનો દીકરો હાલે.
તો બાપા એમને દેતા ગયા હતા નાના દીકરાને હલાવવા માટે?
હા હા
એટલે એ વાંહે તમને પછી તમે જ્યારથી બાપા દેવ થયા ત્યાંથી તમે આ નાના દીકરા હારે જ છો?
હા હા, તે દીથી હું પહેલેથી જ આ દીકરા ભેગી જ છું.
બરોબર.
એ દીકરાએ મને છે ને મારીને કાઢી મૂકી છે.
અચ્છા.
ત્યાં ગઈ હતી ને તો મને રકાબી લઈને બહુ બાઈને નીકળીને ખોપરામાં રકાબી મારીને મારા ખોપરામાં તોડી નાખ્યું ખોપરું. એ બહુ બહુ હેરાન કરે છે મને.
તમે સમાજમાં કે કોઈને કઈ વાત કરેલી?
સમાજમાં વાત કરેલી ને પણ એ ત્યારે જ છે ને મારું કોઈ સાંભળ્યું નહીં.
બરોબર.
એ કે ખોટી છે ડોસી, ખોટી છે, એમ જ કર્યું એને વોવે, એમ જ કર્યું.
બરોબર.
મને ક્યાંય છે ને બોલવા જ નથી દેતી.
હવે આપણે પોલીસ પ્રશાસનને આપણે ફરિયાદ કરીએ, બરોબર, તમે ફરિયાદ કરો તો તમારે એની માંગ શું અત્યારે તમારે શું જોઈએ છે?
મારે એ જોઈશે કે મારે ખોરાકી જોઈ, દાડા લુગડા.
બરોબર.
હા, પહેરવા ઓઢવા જોઈને.
મકાન તો હવે મકાન બાબતનો કોઈ ડખો?
મકાનમાં મારે એનો ભાગ, એમાં મારો ભાગ મારા પતિની છે.
બરોબર.
મકાન મારા પતિએ લીધેલું છે.
અને આ મકાનમાં?
આ મકાનમાં એનો ભાગ નહીં.
બરોબર. એટલે ટૂંકમાં તમે હયાતી તમારી છે ત્યાં સુધી કોઈને કંઈ દેવું નથી.
એ તો હું મરીશ ને એટલે જે મારી સેવા કરશે ને એને હું દઈશ.
બરોબર.
હા, હું મરીશ ને તે હું એ મારી સેવા કરશે ને મને રોટલા દેહીને એને જ હું દે. અટાણે નાનો દીકરો મને આમ રાખે છે, નાની વહુ નાનો દીકરો, એટલે હું છે ને નાની વહુને જ અર્પણ કરીશ.